ભુજ નગરપાલિકાએ સહજીવન સંસ્થા તથા પર્યાવરણ હિમાયતી જૂથના સંયુક્ત ઉપક્રમે નાગોર સાઇટ પર કચરા વિભાગ વિભાગીકરણ કેન્દ્રનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. લાંબા સમયથી આ કેન્દ્ર શરૂ કરવા માટેની માંગણી રહી હતી, જે આજે પરિપૂર્ણ થવા પામી છે. આ અંગે યોજાયેલ એક સમારોહમાં ભુજના ધારાસભ્ય ડોક્ટર નીમાબેન આચાર્ય, નગરપતિ અશોકભાઈ હાથી, ઉપપ્રમુખ સુશીલાબેન આચાર્ય, કારોબારી chairman Shailendrasinh Jadeja, chief officer Govind Chandappa, Sahajivan સંસ્થાના ધર્મેશ અંતાણી, નીતાબેન, કૃપા ધોળકિયા, પર્યાવરણ હિમાયતી જૂથના જાગૃતિ વકીલ, જિજ્ઞા જોશી, બિંદિયા ઠક્કર વગેરે ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે ડોક્ટર નીમાબેન આચાર્યએ પ્રાસંગિક ઉદ્બોધનમાં નાગોર સાઇટ પર કચરા વિભાગીકરણ કેન્દ્ર શરૂ કરવા માટે લાંબા સમયથી જે માંગણી હતી તે પરિપૂર્ણ થવા પામી હોવાનું જણાવીને હવે ઘન કચરાનો યોગ્ય નિકાલ થશે અને ત્યારબાદ જે સેન્દ્રિય ખાતર ઉપલબ્ધ થશે તેના વેચાણથી આર્થિક વૃદ્ધિ થશે અને આખરે વિકાસ કામોને પ્રોત્સાહન મળશે તેમ જણાવ્યું હતું.
નગરપાલિકા અને સહજીવન સંસ્થા બંને સાથે મળીને એક પહેલ કરી છે કે જેમાં જે કચરો આવે છે, ઘર ઘર કચરો જે ઉઘરાવવામાં આવે છે નગરપાલિકા દ્વારા, એનું ડમ્પિંગ અહીંયા થશે. એ જે ડમ્પિંગ થશે એને સહજીવન સંસ્થા દ્વારા એનું સેગ્રીગેશન કરવામાં આવશે અને જે વેસ્ટ પિકર્સ જે લોકો હોય છે એ લોકોને પણ અહીંયાથી રોજીરોટી મળી જશે. પ્લાસ્ટિક છે, સ્ક્રેપ છે, આવું બધું એ લોકો અહીંયાથી લઈને પણ એમનો ધંધા રોજગારી થશે. અને જે કંઈ કચરો હશે, ભીનો કચરો, સૂકો કચરો, એને ડમ્પ કરીને ખાડા ખોદીને એની અંદર નાખવામાં આવશે, એને ટ્રીટમેન્ટ આપવામાં આવશે ખાતર માટેની સ્પેશિયલ જે કાંઈ એ લોકોનો પ્રોજેક્ટ હોય એ મુજબ જે ખાતર તૈયાર થશે એ પિસ્તાલીસ દિવસ એ ખાતરને તૈયાર થતાં લાગશે અને એ ખાતરને એ લોકો જે કોઈ પ્લાન્ટેશન માટે જરૂરી હોય એ લોકો એને લઈ જશે. વેસ્ટમાંથી બેસ્ટ બનાવવાનું એક વિષય પણ આ સંસ્થા જોડે આવી રીતે જોડાયેલો છે. સ્વચ્છતા મિશનને આનાથી બળ એટલા માટે મળશે કે જે કાંઈ કચરો આપણે લાવતા હોઈએ છીએ એનો આ રીતે જો ઉપયોગ થાય તો ડમ્પિંગની સમસ્યા મુખ્ય છે એમાં ઘણી બધી રાહત આમાં મળશે. આજનો આ જે પ્રોજેક્ટ છે એ પ્રાઇમરી બેઝ ઉપર પ્રાથમિક ધોરણે નગરપાલિકા અને સહજીવન સંસ્થા કરી રહ્યા છે.
એ લોકોનો જે મેઇન પ્રોજેક્ટ છે એ લગભગ એકસો પાસઠ મીટર લેન્ડ માટેનો છે, જેને ડીપીઆરને બધું ગવર્મેન્ટમાં સબમિટ કરેલું છે. સ્વચ્છતા મિશનનું જે સરકારનો વિભાગ છે એની અંદર આ પ્રોજેક્ટ મુકાયેલો છે. મેં પણ એ પ્રોજેક્ટમાં ત્યાં ભલામણ કરી છે અને પ્રોજેક્ટ મંજૂર થશે. તે દરમિયાન પ્રાથમિક ધોરણે ત્રીસ મીટર જગ્યા નગરપાલિકાએ આ પ્રોજેક્ટની શરૂઆત કરવા માટે આપેલી છે અને આ રીતે આપણે આજે આ કાર્યક્રમની શરૂઆત કરી રહ્યા છીએ. વિષય આટલો જ છે કે જે ડમ્પિંગ કરીએ છીએ એમાં જે કચરો વીણનારા ભાઈઓ બહેનો છે એ પોતે આમાંથી સેગ્રીગેશન કરશે, ભીનોને સૂકો કચરો અલગ થશે, ખાતર બનશે અને વ્યવસ્થિત એનું મેનેજમેન્ટ થશે કચરાનું.